રાજકોટની પ્રખ્યાત વડાલીયા ફૂડ કંપની દ્વારા આણંદમાં સૌ પ્રથમવાર એંશી ફૂટ રોડ પર સિદ્ધિવિનાયક મંદિર પાસે આજે વડાલીયા ફૂડ સ્ટોરનું ઉદ્ઘાટન કરી ખુલ્લું મૂક્યું હતું. રાજકોટ, અમદાવાદ, જામનગર, ભાવનગર, વેરાવળ, સોમનાથ, હળવદના ઓપનિંગ બાદ હવે આણંદવાસીઓને લાગશે વડાલિયા નમકીનનું ઘેલું. રાજકોટમાં કંપની દ્વારા પ્રથમ કંપની રિટેલ આઉટલેટ જુલાઈ બે હજાર ત્રેવીસમાં શરૂ કર્યા બાદ માત્ર છ મહિનાના ટૂંકા સમયમાં વડાલીયા ફૂડ્સ દ્વારા પોતાનો એકવીસમો અને આણંદનો પ્રથમ રિટેલ આઉટલેટ આજે લોન્ચ કર્યો છે. આ અંગે વધુ વિગતો આપતા વડાલીયા ફૂડ્સ કંપનીના ડિરેક્ટર અમિતભાઈ વડાલિયાએ જણાવ્યું હતું કે અમારા માટે ગૌરવની ઘડી છે, માત્ર છ મહિનાના ટૂંકા સમયમાં અમે એકવીસમો રિટેલ આઉટલેટ આણંદમાં શરૂ કર્યું છે. અમદાવાદના પોશ વિસ્તારમાં ત્રણ આઉટલેટ, ભાવનગર, હળવદ, વેરાવળ, સોમનાથ તેમજ આણંદ ખાતે કંપની દ્વારા પોતાના એક્સક્લુઝિવ આઉટલેટ સફળતાપૂર્વક શરૂ કરવામાં આવ્યા છે. કંપનીના સીઈઓ કેતનભાઈ તન્નાએ જણાવ્યું હતું કે કંપની દ્વારા ઉત્તમ ગુણવત્તા, ટેસ્ટમાં બેસ્ટ અને કિફાયતી દામ સાથે સોથી પણ વધારે વેરાયટી લોન્ચ કરી છે. આ તમામ વેરાયટી એક જ સ્થળે ઉપલબ્ધ બની રહે તે હેતુ સાથે આણંદમાં રિટેલ આઉટલેટ લોન્ચ કરવામાં આવ્યા છે. કંપનીની પ્રોડક્ટ વિશે જણાવતા ડિરેક્ટર મિતભાઈ વડાલિયા અને સીઈઓ કેતનભાઈ તન્નાએ જણાવ્યું હતું કે નમકીન વેફર્સ, ફ્રાઇમ્સ, ફરસાણ, ખાખરા, પાપડ, મૂંગ દાળ, આલુ સેવ, રતલામી સેવ, ખારી સિંગ સેવ ઉપરાંત ભાવનગરી અને પાપડી ગાંઠિયાની સાથે વેફર સેગમેન્ટમાં સોલિડ ચિપ્સ ઉપરાંત black pepper chips wafer, spicy masala, tangy tomato masala ચિપ્સોની ભારે ડિમાન્ડ છે. આ ઉપરાંત પેપ્રિકા વેફર અને સોયા સ્ટિક્સ, મેજિક પૂરી, છોટા ક્રંચ, મસાલા ભૂંગળા, પોપઅપ પાસ્તા, પોપકોર્ન પ્રોડક્ટે સારી લોકચાહના મેળવી છે. ફરસાણ સેગમેન્ટમાં પણ બેસન સેવ, ભાવનગરી ગાંઠિયા, રતલામી સેવ, પાપડી ગાંઠિયા, તીખા ગાંઠિયા, આલુ ભજીયા, નીંબુ સેવ અને સેવ મમરા, ગાર્લિક મમરા, તીખા મીઠા મિક્સ, શક્કરપારા, ભાખરવડી, મગદાળ, શીંગ ભજીયા, દાબેલા ચણા, કેળા વેફર વગેરે પ્રોડક્ટ સામેલ છે. આ ઉપરાંત ડ્રાય કચોરી, પાપડ, મસાલા ખાખરા, મેથી ખાખરાની જીરા ખાખરા, પાણીપુરી ખાખરા, રાગીના ખાખરાની નવી રેન્જ પણ સામેલ છે. આ ઉપરાંત પાપડ, ચવાણું, બનાના ચેવડો, સેવ બુંદી, દાળ મૂઠ તેમજ ફરારી મિક્સચર સામેલ છે. કંપની દ્વારા હવે મુખવાસ પણ લોન્ચ કરવામાં આવ્યા છે. આ તમામ પ્રોડક્ટ આણંદ સ્થિત કંપની આઉટલેટમાં ઉપલબ્ધ બનશે. અહીં કંપની દ્વારા વિવિધ આઇટમોના ચારસો ગ્રામના સો ટકા ફૂડ ગ્રેડ કન્ટેનર પેકિંગમાં પણ લોન્ચ કરવામાં આવ્યા છે. ઉપરાંત બસો ગ્રામના નવા પેક પણ લોન્ચ કરવામાં આવ્યા છે.
જી, આપનું નામ?
મારું નામ મિત વડાલિયા છે.
જી, આજે આજે ઓપનિંગ કરવામાં આવ્યું છે, શું છે વિગતો?
અમે અ, ઘણા સમયથી અમે પ્લાન કરતા હતા કે ગુજરાતમાં સારું એવું અમારું સ્ટોરનું આગળ ડેવલપમેન્ટ વધારીએ. ફોર એક્ઝામ્પલ, અમદાવાદમાં તો અમે ત્રણ સ્ટોર ઓલરેડી કર્યા છે, એટલે આણંદમાં એક અમારો સ્ટોર કરવામાં, જ્યાં અમારા સ્પેશિયલી જે સ્ટુડન્ટ્સ છે, વિદ્યાર્થી છે, એના માટેનું ફોકસ રાખીને આ સ્ટોર ડેવલપ કરવામાં આવ્યો છે.
શું શું પ્રોડક્ટ મળે છે આપણને?
આપણા સ્ટોરમાં સોથી વધારે વેરાયટીઓ મળે છે, જેમ કે વેફર્સ છે, ફ્રાઇમ્સ, ફરસાણ, નમકીન, પાપડ, ખાખરા, કચોરી. તમે લાઈક નમકીન ઇન્ડસ્ટ્રીમાં જેટલી બી પ્રોડક્ટ બધી બીજી કંપનીમાં અવેલેબલ છે, એનાથી ઘણી નવી રેન્જમાં, નવા ફ્લેવર્સમાં આપણા સ્ટોર ઉપર અવેલેબલ છે. ફોર એક્ઝામ્પલ, કાજુ બિસ્કિટ, જે નોર્મલી રેગ્યુલર રેકડીઓ ઉપર મળે છે, એ આપણે પેકિંગમાં સ્પેશિયલ કંપનીમાં કરાવીએ છીએ.
અ, મારું નામ કેતન તન્ના છે. વડાલિયા ફૂડ્સમાં એઝ એ સીઈઓ વર્ક કરું છું. અ, આજના આ દિવસે મને જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે આણંદ શહેરનું આ અમારું પહેલું ફ્રેન્ચાઇઝી સ્ટોર છે. આ અમારો ટોટલ એકવીસમો સ્ટોર છે ગુજરાતમાં. રાજકોટમાં બાર સ્ટોર ચાલુ કર્યા પછી અમદાવાદ છે, જામનગર છે, જુનાગઢ છે, એ બધા શહેરોમાં સફળતા બાદ અમે લોકો ગુજરાતમાં પહેલું આઉટલેટ અહીં લોન્ચ કરી રહ્યા છીએ. તો આણંદની પબ્લિકને હું અનુરોધ કરીશ કે અમારા સ્ટોરની ખાસ વિઝિટ કરે. અમારા સ્ટોરમાં સો પ્લસ વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં ફ્રાયમ્સ, ફરસાણ, નમકીન, પાપડ છે, ખાખરા છે. અમારી મોનોપોલી આઇટમ્સ એક નોટી નટ્સ છે બાઇટિંગ્સની, પછી black pepper and salt chips અમે લોકો બનાવીએ છીએ, ડ્રાય ભાખરી છે વેક્યુમ પેક ડબ્બા પેકિંગમાં. અહીંયા સો પ્લસ વેરાયટીઓ છે. એમાં આજે અત્યારે અમે લોકોએ પચીસ ટકા ડિસ્કાઉન્ટ એક વીક માટે આણંદની પબ્લિક માટે રાખ્યું છે, જેથી કરીને લોકો મેક્સિમમ પ્રોડક્ટ અમારી લઈ જઈ શકે અને ટેસ્ટ કરી શકે. આ ઉપરાંત વેફર બિસ્કિટ્સની અમારી પાસે રેન્જ છે, મફિન્સની રેન્જ છે, નાઇટ્રોજન પેક, વેક્યુમ પેક અને ફૂડ ગ્રેડ કન્ટેનરમાં અમે આ બધી પ્રોડક્ટો અહીંયા અવેલેબલ કરાવેલી છે.